આમળા શિયાળામાં મળતું એક અમૃત ફળ. આમળા વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જરૂરી હોય છે. આપણને રોગ પ્રતિકારક શક્તિ આપતા હોય છે. તો શિયાળામાં આપણે બધાએ જ હમણાં મળે છે તો આમળાનો ભરપૂર સેવન કરી લેવાનું છે. મને ખબર છે ઘણા બધા લોકોને આમળા કાચા નથી ભાવતા, કાં તો પછી મીઠામાં આથેલા પણ નથી ભાવતા. તો તમારા માટે એક જોરદાર સોલ્યુશન લાવ્યો છું. આમળાનું અથાણું બનાવ્યું છે આપણે, બરાબર? એકદમ ચટાકેદાર, જોરદાર, ખાટું, મીઠું અને તીખું. તો વીડિયો તમે પૂરો જોજો, સ્કીપ ના કરતા, જેથી તમે પણ આ આમળાનું અથાણું ઘરે બનાવી અને એનો આનંદ માણી શકો. અહીંયા મેં 500 ગ્રામ બનારસી આમળા લીધા છે. તમે દેશી આમળા પણ લઈ શકો છો. બંનેથી અથાણું સારું જ બને છે, કોઈ એમાં ભેદભાવ નથી. આમળાને લીધા પછી આપણે એને 2-3 વખત ચોખ્ખા પાણીથી ધોઈ લેવાના અને કાપડથી મદદથી સાફ કરી લેવાના. પછી એ વિડીયોમાં બતાવ્યું છે એ પ્રમાણે આમળાના જે વ્હાઈટ રેસા કે જે નસો કે જે પણ તમે એને કહેતા હોય એના ઉપર છરીની મદદથી પહેલા કટ મૂકી દેવાની છે ઊંડી. એનાથી શું થશે કે તમારે જે સ્લાઇસ નીકળશે ને એકદમ સરસ દેખાવમાં સુંદર દેખાશે. તો પહેલા આપણે કટ નથી કરવાનું, પહેલા આપણે જેટલા પણ વ્હાઈટ રેસા કે નસો દેખાય છે એના પર ચપ્પુની મદદથી આપણે ઊંડી કટ મૂકી દેવાની છે. બધું વિડીયોમાં બતાવ્યું છે એ પ્રમાણે ધીરે ધીરે કરજો, કઈ ઉતાવળ કરવાની જરૂર નથી. જ્યારે પણ આપણે ચપ્પુથી કામ કરીએ કે છરીથી કામ કરીએ ત્યારે શાંતિથી કરવાનું ને, વાગી ના જવું જોઈએ. તો બધા જ કાપા પર આપણે આવી રીતે ઊંડી કટ મૂકી દેવાની. ઠીક છે, વિડીયોમાં બતાવેલું જ છે એ પ્રમાણે તમે કરજો. જ્યારે બધી જ કટ આપણે મૂકી દઈએ પછી આપણે કોઈ પણ એક કટ પર આવી રીતે દબાણ આપીશું તો આસાનીથી આપણે એવી સ્લાઇસ નીકળી જશે. જો દેખાવમાં એકદમ સરસ લાગશે. તો હું તમને સ્લાઇસ પણ બતાવું. તો જો આ પ્રમાણે, હે ને, એટલે દેખાવમાં શું છે કે આપણા એકદમ મસ્ત અને જોરદાર કટ થયેલા હોય. અને આપણે શાકભાજી કે કોઈ પણ વસ્તુ બનાવતા હોય તો એનું જો કાપવાનું પણ એકદમ સરસ હોય ને દેખાવમાં, તો એની મજા કંઈક અલગ છે રેસીપીની. તો ફરીથી બીજી સ્લાઇસ પણ તમને બતાવી દઉં. તો જો એકદમ સરસ રીતે કટ થાય છે. આવી જ રીતે આપણે 500 ગ્રામ આમળા કટ કરી લેવાના છે. જો દેખાવમાં કેટલા સરસ લાગે છે. પછી તમારી મરજી, તમે એને બીજા કોઈ શેપમાં કાપવા ચાહતા હોય તો તમે એ પણ કાપી શકો છો, બરાબર? એમાં કોઈ બંધન નથી. તમારી અનુકૂળતા અને તમારા મનગમતા શેપમાં પણ તમે એને કાપી શકો છો. તો આ 500 ગ્રામ આમળા આપણે કાપી લીધા છે. હવે આપણે કઢાઈમાં 100 ગ્રામ સિંગતેલ લીધું છે. મને સિંગતેલ ગમે છે એટલે મેં સિંગતેલ લીધું છે. તમે બીજું પણ કોઈ તેલ વાપરી શકો છો. તેલ ગરમ થાય એટલે એમાં આપણે 1 ચમચી જીરું ઉમેરી લેવાનું છે. જીરું ફૂટે એટલે પછી આપણે એમાં 1 ચમચી હિંગ ઉમેરી લેવાની.
અને પછી એમાં આપણે 1 ચમચી હળદર ઉમેરવાની છે. અહીંયા ધ્યાન રાખવા જેવું બાબત એ છે કે ગેસનું ફ્લેમ આપણે એકદમ સ્લો રાખવાનું છે, હા ને? 15 મિનિટ જેવું થશે અથાણાને બનતા અને 15એ 15 મિનિટ આપણે ગેસનું ફ્લેમ સ્લો રાખવાનું છે, એને હાઈ કરવાનું નથી. તો પહેલાં આપણે તેલમાં જીરુંને કકડાવી લીધું, પછી એમાં આપણે 1 ચમચી હિંગ અને 1 ચમચી હળદર, એ બધું મિક્સ થાય એટલે પછી એમાં આપણે જે આમળા કટ કર્યા છે તે ઉમેરી લેવાના છે. આમળાને તેલમાં ઉમેર્યા પછી એને મિક્સ કરી લેવાનું. તો ધીરે ધીરે આમળાને ઉપરથી નીચે ફેરવી અને હળદર, હિંગ અને જીરું બરાબર કોટ થઈ જાય એવી રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે. આવી રીતે વિડીયોમાં બતાવ્યું છે એ પ્રમાણે તમારે એને હલાવતું રહેવાનું છે, જેનાથી હિંગ, હળદર અને જીરાનો ફ્લેવર આપણે આમળામાં એડ થઈ જાય. આવી રીતે મિક્સ કર્યા પછી આપણે એમાં 1 ચમચી મીઠું એડ કરવાનું છે. અહીંયા 500 ગ્રામ લીધા છે મેં આમળા, એટલે 1 ચમચી એડ કર્યું છે. તમે કિલો લો તો 2 ચમચી એડ કરવાનું. બાકી બધા અથાણામાં મીઠું થોડું વધારે હોય છે, પણ આ અથાણામાં આપણે મીઠું વધારે એડ કરવાનું નથી. ફરીથી આપણે એને મિક્સ કરી લેવાનું. ઠીક છે, એટલે મીઠું મિક્સ થઈ જાય પછી આપણે એને ઢાંકી લેવાનું છે 3થી 4 મિનિટ માટે, જેનાથી આપણા અથાણ જે છે એ આમળા બફાઈ જાય. 3થી 4 મિનિટ પછી આપણા આમળા આવા દેખાશે અને ઓલમોસ્ટ એ 90% બફાઈ ગયા હશે. તો આપણે એને ફરીથી ફેરવીને જોઈ લેવાનું અને બધા જ બહેનો કરતા હોય છે એ પ્રમાણે છરી ટેસ્ટ, છરીથી આપણે એને કટ કરીએ અને ઇઝીલીથી કટ થઈ જાય, મતલબ કે આપણું જે પણ રસોઈ કરતા હોય એ બફાઈ ગઈ છે. તો આપણા આમળા 90% બફાઈ ગયા છે. હવે આપણે એમાં 300 ગ્રામ ગોળ ઉમેરવાનો છે. મેં અહીંયા દેશી ગોળ લીધો છે, એ થોડો કાળાશ પડતો હોય છે. તમે ધારો તો બીજો પણ કોઈ ગોળ લઈ શકો છો, એમાં કોઈ બાંધછોડ નથી. તો 300 ગ્રામ અહીંયા મેં ગોળ એડ કર્યો છે.
ગોળને પણ આપણે બરાબર આવી રીતે મિક્સ કરી લેવાનું. પછી એમાં 2 ચમચી આખી વરિયાળી એડ કરી છે મેં, અને મિક્સરમાં મેં ગ્રાઇન્ડ નથી કરી. વરિયાળી આપણે અહીંયા આખી જ લેવાની છે. આખી વરિયાળીનો ફ્લેવર આ અથાણામાં ખૂબ સરસ આવતો હોય છે. તો મિત્રો, તમે પણ એનું ધ્યાન રાખજો. અને ફરીથી મેન વાત આપણે કે ગેસ ફ્લેમ એકદમ સ્લો રાખવાનું છે. હવે આને ફરીથી આપણે 4થી 5 મિનિટ ઢાંકી લેવાનું અને 4થી 5 મિનિટ પછી આપણો ગોળ એકદમ ઓગળી ગયો હશે અને આપણું અથાણું ઓલમોસ્ટ 90% બની જ ગયું છે. બસ હવે ગોળ જેમ જેમ ઉકળી અને ઘટ થતો જાય એમ આપણું રેસીપીનું કન્સિસ્ટન્સી એકદમ જોરદાર આવી જશે. પછી એમાં આપણે ઉપરથી 2 ચમચી સાંભાર મસાલો, એટલે કે અથાણાનો જે મસાલો હોય છે તે ઉમેરવાનો છે. આનાથી કલર એકદમ લાલ આવે એટલા માટે. અને અહીંયા 2 ચમચી મેં કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે. આ પણ એના માટે જ, કલર આવે અને થોડું તીખાશ પણ આવે એટલા માટે. તો 2 ચમચી આપણો અથાણાનો સાંભાર મસાલો અને 2 ચમચી કાશ્મીરી લાલ મરચું કલર માટે. અને અથાણાનો કલર આમાં લાલ આવે ને તો સરસ દેખાય અને ખાવામાં પણ મજા આવે એટલા માટે આપણે 2 ચમચી કાશ્મીરી મરચું પણ એડ કરેલું છે. પછી એમાં આપણે 1 ચમચી હળદર એડ કરી છે. આપણું અથાણું ઓલમોસ્ટ રેડી છે. બસ ખાલી આપણે આને મિક્સ કરવાનું છે અને ઘટ થાય એટલે કાચની બરણીમાં ભરી લેવાનું. મિત્રો, આ અથાણું આખું વરસ સાચવી શકાય છે, બિલકુલ બગડતું નથી. તમે ઘરે ટ્રાય કરજો અને આખું વરસ તમે આ આમળાનું અથાણું ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી અને ચટાકેદાર હોય છે. આશા રાખું કે તમે બધા બનાવશો. તો ફરીથી મેં અહીંયા થોડું મીઠું એડ કરી લીધું છે એઝ એ પ્રિઝર્વેટિવ, કે આખું વરસ આપણે સાચવવું હોય તો એ બગડે નહીં એટલા માટે. તો જુઓ, ધીરે ધીરે જેમ જેમ સમય જાય છે તેમ તેમ આપણું અથાણું એકદમ ઘટ થતું જાય છે, ગોળ આપણો ઘટ થતો જાય છે. અને ઘણા લોકો આમાં ખાંડ પણ વાપરતા હોય છે, તો તમે ખાંડ પણ વાપરી શકો છો, પણ મેં અહીંયા ગોળ વાપરેલો છે. તો આપણું અથાણું બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે એને કાચની બરણીમાં ભરી લેવાનું છે. અત્યારે થોડું તમને કન્સિસ્ટન્સી પાતળી લાગતી હશે, પણ જેમ જેમ એનો સમય જશે બરાબર તેમ તેમ એ વધારે ઘટ થતું જશે. તો જુઓ, અને પહેલા કરતાં વધારે ઘટ થયું છે અને એકાદ બે દિવસમાં ઓર ઘટ થઈ જશે. હવે આપણે એને કાચની બરણીમાં ભરી લેવાનું છે. અથાણું કાચની બરણીમાં આપણે ભરતા હોય ત્યારે એને સેનિટાઈઝ એટલે કે એને સ્વચ્છ કરી લેવાની. એના માટે આપણી જૂની સેનિટાઇઝેશનની પદ્ધતિ એટલે કે કોલસાને ગરમ કરી એના પર આપણે હિંગ મૂકી દેવાની, એનાથી ધુમાડો થશે અને એ ધુમાડાથી આખી કાચની બરણી એકદમ સેનિટાઈઝ થઈ જશે. આવું કરવાથી અથાણું આખું વરસ બગડતું નથી. પછી ધીરે ધીરે આપણે કાચની બરણીમાં અથાણાને ભરી લેવાનું છે.
મિત્રો, તમે વિડીયો પૂરો જોયો એના માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. તમે લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો. તમારા ડૉક્ટર મિત્રોએ અથાણું બનાવ્યું છે, કેવું તમને લાગ્યું, પ્લીઝ જરૂરથી તમારી કોમેન્ટ કરજો. ઠીક છે? અને વિડીયો તમારા બીજા મિત્રોને પણ શેર કરજો અને આ શિયાળામાં આ અથાણું ચોક્કસ બનાવીને ખાજો, તમને ખૂબ ટેસ્ટી લાગશે. ઠીક છે મિત્રો, ફરીથી મળીશું બીજા.